સર કનાડ અને સાગવાડી ગામના વિદ્યાર્થીઓનો બસનો પ્રારંભ દેવરાજ બુધેલિયાની મહેનત રંગ લાવી, વિદ્યાર્થીઓમાં હર્ષની લાગણી.
એ ભાઈઓ, તમે આવી જાઓ, તમે લઈને આયા પહેલી વાર ના, તમે
આવી જાઓ.
એ રઘુભાઈ, અહીંયા આવો. એમ નો અહીંયા અહીંયા મારા ભાભી ના હમ હાલો. અરે ના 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 ના.
એ રઘુબા, અહીં આવો. મિલનભાઈ, હા રઘુ.
એટલે બોર્ડ બોર્ડ તું આપ્યું, પણ આપ્યું ખરું આપણને. બોર્ડ આલે, બોર્ડ તો આપણે એટલે છૂટી આપી બધાને, છૂટી આપી. ખરા છે ને બા.
અમારી કેટલા દિવસની જે અરજી હતી બસ શરૂ કરાવવાની, તે દેવાભાઈ બુધેલીયા સર, ગામના સરપંચ, પછી બીજા બધા આગેવાનો અને રાજ સરકાર દ્વારા જે પૂરી કરવામાં આવી છે તે બદલ ધન્યવાદ.
બસની ઘણી ઘણા ટાઈમથી અરજી હતી, દેવાભાઈ બુધેલિયા દેવાભાઈ બુધેલિયાથી બસ શરૂ થઈ છે એટલે એનો આભાર.
આભાર તંત્રનો, જે દેવરાજભાઈ બુધેલે એક માંગ કરી હતી કે અમારી એક રૂટની ખર સારી કનારની બસ ચાલુ થવી જોઈએ દીકરીઓના શિક્ષણને હેતુ માટે. એ આજે તંત્રની આંખ ખુલી અને દેવરાજભાઈ બુધેલાના જે આહવાન કર્યું હતું કે બસ જો શરૂ નહીં થાય તો અમે ઉપવાસ આંદોલન બે વિષયમાં સો આગેવાનો સાથને સહકાર આપ્યો. આજે તંત્રની આંખ ખુલી અને આજે એ બસ ચાલુ થઈ, એ બદલ તંત્રનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
મારું નામ વેનુભાઈ દાનાભાઈ બાબરિયા, સર ગામના સરપંચ. આજે અમારી બસ શરૂ કરાવવા માટે જે રજૂઆત હતી અને દેવાભાઈ, મિલનભાઈ, પછી અશોકભાઈ જે મહેનત કરી અને બસ શરૂ થઈ ગઈ એ બદલ હું તંત્રનો, પછી સિહોર ડેપો મેનેજરનો, પાલિતાણા ડેપો મેનેજરનો, ભાવનગર ડેપો મેનેજરનો અને હું આભાર માનું છું અને શંખનાદનો પણ હું આભાર માનું છું.
નમસ્કાર. ખારી, કનાડ, સર અને સાગવાડીના વિદ્યાર્થીઓનો જે બસનો પ્રશ્ન હતો એનો આજે સુખદ અંત આવ્યો અને બસની શરૂઆત થઈ, જે થકી વિદ્યાર્થીઓએ સમયસર હવે સ્કૂલે પહોંચી શકશે. અને જેના માટે થઈને ઘણા સમયથી રજૂઆત હતી વિદ્યાર્થીઓની, એ રજૂઆત એ એમના જુદા જુદા ગામના સરપંચો દ્વારા, સર ગામના આગેવાન દેવાભાઈ બુધેલિયા એમના સરપંચ, ખારીના સરપંચ, કનાડના સરપંચ અને સિહોરના જાગૃત નાગરિકો તેમજ પત્રકાર મિત્રોએ જે સહકાર આપ્યો અને એના થકી યોગ્ય રજૂઆત ઠેઠ ઉપર સુધી પહોંચી અને એસટી વિભાગે જે બસ વિદ્યાર્થીઓ માટે થઈને શરૂ કરી અને જેના થકી વિદ્યાર્થીઓએ સમયસર અંતરિયાળ ગામડા હોવાથી સમયસર સ્કૂલે આવી શકશે, પહોંચી શકશે, એ થકી એ દરેક આગેવાનોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને ખાસ એ જ કહેવાનું કે શિક્ષણના આ ભગીરથ કાર્યની અંદર એ જેમણે જેમણે આ બસ શરૂ કરાવવામાં મદદરૂપ થયા છે દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજરોજ સિહોર ખાતે ખૂબ આનંદનો દિવસ છે, કારણ કે સિહોરથી ખારી, કનાડ, મઢડાની જે વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો જે સિહોર ખાતે અભ્યાસ કરવા આવતા અને સાંજે સ્કૂલ છૂટ્યા પછી તેમને પરત ઘર જવા માટે અહીંયાથી પર્સનલ એવી કોઈ બસની કોઈ સુવિધા નથી.
અમારા શિહોરના આગેવાન એવા દેવરાજભાઈ બુધેલિયાએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી કે આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એ માટે એમણે ઘણી બધી રજૂઆતો અલગ અલગ જગ્યાએ કરેલી હતી. એવામાં બે ત્રણ દિવસ પહેલાં દેવરાજભાઈ મને પણ મળ્યા હતા અને મને પણ એણે વાત કરી કે આવી એક ખરેખર દીકરીઓને સાંજે સ્કૂલેથી છૂટ્યા પછી પ્રાઇવેટ બસોમાં ઘરે જાય એટલે ખૂબ મોડી દીકરીઓ પહોંચે છે કે રાત્રે આઠ વાગે પણ ઘરે પહોંચે છે અને પ્રાઇવેટ વાહનોની એને રાહ જોવી પડે છે. એટલે જો એક આ કાર્ય થાય તો દીકરીઓ વહેલાસર ટાઈમસર ઘરે પહોંચી જાય. એટલે એણે મને રજૂઆત કરી અને મારી એ પાસે આવ્યા હતા ઓફિસે અને અમે ત્યાંથી જ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય ભીખાભાઈ બારૈયાને પણ દેવરાજભાઈની રૂબરૂમાં જ વાત કરી હતી અને ભીખાભાઈ ત્યાંથી કોન્ફરન્સમાં એસટી બસના અધિકારીઓને અમારી સાથે કોન્ફરન્સમાં વાત કરાવી હતી અને એણે કીધું હતું કે બે ત્રણ દિવસમાં લગભગ આ તમારી આ બસની સુવિધા શરૂ થઈ જશે અને વાતચીત મારે અધિકારીઓ સાથે થઈ છે. તો આજે બે ત્રણ દિવસ થયા પછી તરત આજે આજ તે બસ પ્રાઇવેટ સ્પેશિયલી આ દીકરીઓ માટે ત્રણ ગામ માટેની આ બસ અહીંયાથી શરૂ કરવામાં આવી છે. સવારે બાર કલાકે અહીંયાથી આ બસ ચાલુ થઈ ગઈ છે. તો આ પ્રસંગે અહીંયા સિહોરના તમામ આગેવાનો, તમામ શાળાના સંચાલકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તો આ તકે અમે તમામ જે લોકોએ આ ન્યાય અપાવવા માટે મહેનત કરી છે તમામ લોકોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.